કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ. તમારું નામ નહીં બોલતા, ઓળખાણ નહીં આપતા, બોલો શું પ્રશ્ન પૂછવો છે?
ઓલું
તમને 7/12/18ની નકલ ને એક વોટ્સઅપ કરેલી, એમાં એમ હતું કે
હા, એ બધું વાંચી ગયો હું.
હા, તો એ લીધા જેવી જમીન છે કે નહીં એમ?
જમીન ખાલી લેવી હોય ને તો આટલાથી ન ખબર પડે, એના માટે આખું ટાઇટલ ચેક કરાવવું પડે ભઈલા. કેટલી કેટલી વસ્તુ ચેક કરાવવી પડે એનું લિસ્ટ છે આખું. તમે ક્યાંય DLRમાંથી કાગળ કઢાવ્યા? સીમખરડો, આકાર બંધ, માપણી શીટની રજિસ્ટરની નકલ, ટીપણ, સ્કેચ, આવું કંઈ કઢાવ્યું?
ઈ તો કઢાવી લેશું સર, પણ આમાં શું છે કે આટલાથી ખબર પડે કે ના પડે?
એ કાંઈ સાંભળો મારી વાત, આ એક અધૂરી માહિતી હું કોઈને આપતો નથી. જમીન લેવી એટલે ફસાઈ જવાનો ધંધો છે. આખા કાગળ જો ટાઇટલ ચેક કરાવો કોઈ એડવોકેટ પાસે, જમીનનું ક્ષેત્રફળનો ટોટલ મેળ કરાવો નીચેથી ઉપર સુધીનો બધો, એટલે કમી જાસ્તી થઈ હોય તો ખબર પડે, કોઈનામાં દબાણ ગયું હોય તો ખબર પડે, કજિયો હોય તો ખબર પડે.
હા હા
સ્થળ ઉપર જઈને કેટલીક વસ્તુઓ તપાસવી જોઈએ, એનું આખું લિસ્ટ છે. આ બધી વસ્તુ એમનેમ ના થાય, એટલે હું અધૂરા જવાબ આપતો જ નથી.
હા.
હા,
એટલે ગણોત ધારા નીચે છે કે નહીં ઈ થોડું જોવું હતું.
એ એક જ વસ્તુ ચેક કરવાનો મહત્વ નથી. તમને કોઈ એક જ બાબત ધ્યાન પડતી હોય તો એનો કોઈ મતલબ નથી. જ્યારે આખા ઓલ બોડી સ્કેન થાય ને તે ડોક્ટરને જ ખબર પડે કે ઓલ બોડી સ્કેનમાં શું આવે. હા, તમે ખાલી લીવર પ્રોફાઇલ લઈને જાઓ, કોઈક પાસેથી સાંભળી લીધું કે મારે લીવર પ્રોફાઇલ કરાવી છે કે કોલેસ્ટ્રોલ નથી ને એ જોવું છે, તો એટલાથી ન થાય.
હા, એ બરાબર છે, સાચી વાત છે. હા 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 હા, સમજી ગયો.
સમજાણું? બ્લડ કેન્સર એ નીકળે.
હા હા, એ નીકળે, હકીકત છે, સાચી વાત છે.
એટલે આખી ફાઇલ ચેક કરાવે. અધૂરા જવાબ હું કોઈને દેતો જ નથી. એક પ્રશ્ન પૂછે તો એક પ્રશ્નનો જવાબ દઈ દઉં, પણ તમે આખી બોડી પ્રોફાઇલનું મને પૂછ્યું છે, હા, એટલે એનો જવાબ હું એમ આપી શકું નહીં.
હા હા હા.
મારા થકી કોઈ માણસ ફસાઈ જાય વિશ્વાસ રાખીને કે રમણીકભાઈએ કીધું હતું એટલે બ્રહ્મ વાક્ય, એટલે અધૂરા જવાબ હું દેતો નથી.
ના, એટલે તો હા હા હા.
હા ભાઈ, ભલે આવજો.
ના ના, બરાબર છે. Thank you, thank you sir.
ખેડૂત મિત્રો, ખેતીની જમીન ખરીદવી એટલે બહુ લાંબુ લિસ્ટ છે, આના માટે અહીંયા નહીં બોલું. અગાઉ મેં ઘણી વખત કહી ચૂક્યો છું, એટલે મારા જૂના ઓડિયો જોઈ જજો. જમીન ખરીદતી વખતે ભલે 2-5 હજાર રૂપિયા ખર્ચવા પડે, ટોકન દેતા પહેલા બધું ચેક કરાવવું જોઈએ કોઈ એડવોકેટ પાસે જઈને. આપણે લોકો હોટલમાં જઈને પૈસા ખર્ચી નાખીએ છીએ. હોટલમાં જઈને 2-2.5-3 હજારનું બિલ કરવું એટલે સામાન્ય વસ્તુ છે. જમવા જાવ એટલે 400 રૂપિયાનું બિલ મિનિમમ થાય. પીઝા ખાવા જાય કે કાંઈ પણ જગ્યાએ તો એવરેજ 400 રૂપિયા થયા. 4 જણા જાય ઘરના એટલે 5 ચોકને 20 કેટલા થયા? કેટલા થયા? બોલો બોલો, હમણાં હું બોલી ગયો ઈ. હા, 2000 રૂપિયા થયા. 2000 રૂપિયા ખર્ચી નાખી છે. કોઈ એડવોકેટ પાસે મિલકત ખરીદી છે તો ફાઇલ ચેક કરાવતા નથી. દવા લેવા જાય દવાખાને તો 200 રૂપિયાનું બિલ મેડિકલ સ્ટોર વાળાનું અને ડૉક્ટરનું આવે તો મોંઘું પડે છે આપણને. અને વોટ્સએપમાં ફરિયાદો કરીએ છીએ કે ડૉક્ટરો લૂંટવાનો ધંધો કરે છે. હોટલમાં જઈને હાથે હારીને ટકો કરાવી આવીએ છીએ, એ આપણને નડતો નથી. દુઃખની વસ્તુ એ છે કે જે આજીવન નડતર રૂપ હોય એને પહેલા ચેક કરાવવું જોઈએ, એના તજજ્ઞો પાસે ચેક કરાવવું જોઈએ, તો ભવિષ્યમાં આવનારી મુશ્કેલી કદી ન પડે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વળી આમાંથી કોઈ કહેશે, એમ કહેશે કે સાહેબ તમે ડોક્ટર અને વકીલોની વકાલત કરવાની શરૂ કરી દીધી. ભાઈ, વકાલત નહીં, વાસ્તવિકતા છે એ તમને કહું છું. મારી સાથે કોઈને વાત કરવી હોય, ફોન નંબર જોતા હોય તો રમણીકભાઈ કોટડિયાનો મોબાઈલ નંબર મેળવી લેવો.
રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શકની અંદર ઘણી જગ્યાએ આપેલો છે, સ્ક્રીન ઉપર છે, એક એક આંકડા કરીને બોલું છું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક તમે જે જોવો છો એમાં હું અગાઉ આંકડા આપી ચૂક્યો છું. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પાંચમો આંકડો જે છે, પાંચમો એ 1 છે. એટલે ધીમે ધીમે તમારી પાસે બધા આંકડા આવી જશે. હવે 5 આંકડા બાકી છે, આગળ સાંભળતા રહેજો, જૂના ઓડિયા સાંભળી લેજો તો પણ નંબર મળી જશે. પછી સીધો ફોન નથી કરવાનો, વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. મેસેજનો હું તમને જવાબ આપીશ, જરૂર પડશે તો આ ભાઈની જેમ ફોન કરીશ. ઘણા એમ કે છે મોબાઈલ નંબર તમે આપ્યા જ નથી, આપ્યા નથી તો આટલા બધા માણસો ક્યાંથી ફોન કરે છે ભાઈ?